અમદાવાદના વિશ્વ ઉમિયાધામ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પાટીદારનું ગૌરવ વધતું રજવાડું સોનાની હાટકો પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પાટડી રાજવી દરબાર અને દેસાઈ ભાયોતાની વંશાવલી ગ્રંથ સોનાની હાટડીનું વિમોચન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ વિશ્વ ઉમિયાધામ ખાતે આયોજિત કરવામાં આવ્યો છે અને પાટડી દરબાર કરણીસિંહજી, મફતભાઈ પટેલ, DP Desai, NK Patel, RP Patel, doctor Rajesh Desai અને પ્રહલાદ પટેલ સહિતના મહાનુભાવો અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા છે. અમદાવાદ ખાતે વિશ્વ ઉમિયાધામના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજવી દરબાર અને દેસાઈ ભાયોતાની વંશાવલી ગ્રંથોનું વિમોચન કર્યું છે. તેમણે આ પ્રસંગે કહ્યું કે સમગ્ર ગુજરાતને વિકસિત બનાવવા સૌથી સાથે મળીને કામ કરવું પડશે. સાથે રહીને તો ફાયદો થાય. પાટડી દરબારનો સંગઠિત થાય તો સમાજ જીવનને ચોક્કસ ફાયદો થશે. આપણે વિઝનરી નેતૃત્વ મળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સહકાર ક્ષેત્રે જબરદસ્ત કામ કરવામાં આવી રહ્યું છે. આપણે વિરાસત અને વિકાસ બંને મજબૂત બનાવવા જોઈએ. પાણી જ આપણું જીવન છે. ગ્લોબલ વોર્મિંગ સહિતના મુદ્દામાંથી બહાર આવવા ગ્રીન કવર બનાવવું જરૂરી છે. એક પેડ માં કે નામ અંતર્ગત આપણે વૃક્ષારોપણ કરવું જોઈએ.
બધા જ દરેકે દરેક સમાજ આજે બધા પોતે ભેગા થઈને રહેવાથી જ ફાયદો છે. સાથે રહીએ તો ફાયદો છે, એટલી વાત છે બધાએ. અને એ આપણે ભેગા થયા છીએ એનો ફાયદો હવે તમે જેટલા વધુ ને વધુ ભેગા રહેશો એ પ્રમાણે એનો ફાયદો આપણને મળતો રહેવાનો. ગુજરાતમાં પણ જ્યારે પહેલું આંદોલન થયું ત્યારે અસહકાર આંદોલનથી થયું. આજે માન્ય વડાપ્રધાન શ્રી અમિતભાઈ સહકાર આંદોલન ચલાવી રહ્યા. સહકારથી સિદ્ધિ, એટલે સહકારથી જ આગળ વધાય એવું છે, સહકારથી જ આગળ જવાય એવું છે.
વિશ્વ ઉમિયાધામ ખાતે પાટડી રાજવી દરબાર અને દેસાઈ ભાયોતાની વંશાવલી ગ્રંથોના વિમોચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ પુસ્તકનું વિમોચન કરાયું છે. આ પુસ્તકમાં આશરે 750 વર્ષની વંશાવલીનો સમાવેશ કરવામાં આવ્યો છે. સમાજના ઇતિહાસ અને વંશ પરંપરાને દર્શાવતો એક મહત્વપૂર્ણ ગ્રંથ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.